હવે ઓવર એક્ટિંગ ના કરી.
જતા રહ્યા બધા.
તો માપમાં રહેતા હોય તો નકર હમણાં કહું થાપાવ હું. માપે રેવાય અને વધારે એક્ટિંગ ના કરાય, નકર સંત જતું રહે કે આ ભૂત નથી.
તારા બા બધા હોય એટલે મારવો પડે પછી.
હા, ભૂંડ જેવા.
તને શોખ પડે ખોટો એમને. એટલે પછી મેં ધબકાયો તને.
હવે આ બધાને હે ને
હમ
ધોતિયા બગડે નહીં ને તા લગન બીવડાવવાનું હે.
હમ હમ.
ધોળા ધોતિયા પીળા ધોતિયા પડી જવા પડે.
હા તો આઈડિયો કેમ છે?
એક નંબર, એક નંબર.
તો પછી.
તો મેં શું કીધું, હજુ એવા બીવડાય ને ધોતિયા બગડી જવા પડે અને ધોતિયા ગોદરાય બગડી જવા પડે.
હમ હમ હમ. તો ત્યાં ઘરની બહાર ના નીકળવો પડે.
અને કોઈ દી વાહમાં આવીને એમ ના કે આમ હું આમ ને આમ.
હા, ઘરને ઘણી કરતા હતા ચમડી.
હા,
રોડ ઉપર બધા છે વળી આપણે ભૂતનું ના બીએ નોમ ને તેમ.
આમ ના થાય ને આમ ના થાય ને આમ ના હું બીવઉં ને. અને અત્યારે જેવા બકા છે એમ હોય
હા, પરસેવા છૂટી ગયા ને તમે. હા, અરે ભૂત ભેગું થયું ના હોય ને એટલે તો ભલાન પરસેવા છૂટી જાય, ખબર છે.
એટલે બોલે. હા,
હવે મારો કહું સમય આવતો જાય છે. તારા ઘરે જાઓ, મારા રસ્તે જાઓ.
અને ભૂંડ જેવા હરખે પકડાય છે, નકર હું તો મારી મારીને તોડી નાખું.
હા, ના ના, એમ તો પાયલોટ
આ લાલભાઈ ને ગફુરભાઈ ને એ તો સમજે, પણ જો મોતી ભાઈના કામમાં તું ઉતર્યો
મોટો ભાઈ એટલો હોય એટલે જાતો જ નહીં હું.
એટલે મોતી ભાઈને તારે શેઠું જ રહેવાનું.
એટલે તું નહીં જાતો.
હા, કારણ કે એ પૂઠા ફાડી નાખે.
મને ખબર છે એમને મગજ છે, ઓલા મગજ નહીં.
એટલે એમને તો હવે સમજે. હાર
એ છે ને મોટી ભાઈ છે.
હારું, એટલે હું જઉં હવે આમ મારા ઘરે, અને તું સાચવીને કામ કરજે આજનો દી. ધોતિયા બગડી જવા પડે બધું કામ.
એ મારા ઉપર મૂકી દે.
હમ હા,
ના દેખો.
ચાલ ભેગા.
હા.
પૂરાભાઈ,
ઓહ.
લે પૂરાભાઈ, આ હવે હે ને 4 થઈ ગયા, હવાર ખાવા આવ્યું જ છે. એટલે અટાણ તો લગભગ ભૂત ના હોય. ભૂત હોય ને તો એકના ને બારના ગાળામાં હોય, અટાણ તો ભૂત ના હોય. હવે એક કામ કર, વાડી વાડી હું મોટર બંધ કરીને આવ્યો હતો ને તો અહીંયા પાણી વાળવા જવું છે હવે.
પણ મને નીંદર આવે હારી હરખાઈ.
નીંદર તો હે ને મને આવે, પણ હવે ઓલું પાણી પાવાનું એમ કરશો આપણે?
હેડો ને પાયા, હું અહીંયા જ સુઈ જઈશ.
ફુવા નહીં, અહીંયા બધાને ભેગું રહેવું પડે. એ ચાક ભૂત ભૂત આવે તો આપણે લાલભા તમે બધા ભેગા રહેજો.
હા, ભૂરાભાઈ ભેગું રહેવું પડે, વાત સાચી.
હા
આ તો એક કામ કરીએ, આજ તમારી વાડીએ વાડીએ, કાલ મારી વાડીએ, પરમ દી આમની વાડીએ. આમને કઈ પાવું નથી.
લાલભા, તમારે પાણી પાણી પીવાનું?
ના ના, મારા તો છોકરા બધું કરે. આ તો બસ કઈ પણ આઈકણ ખેતરમાં કહું ઓટો મારતો ને એટલે ટાઈમ ના જાય, એટલે ખેતરમાં રખડું ખાલી.
હા તો આ તમારે ભેગું આવવું હોય ને
હાલો ને તમારે ભેગો હું આવું, ખાલી ખોટું
કારોબાર તમારે.
હાલો હાલો, આપડે બધે ભેગા જ રહીએ.
તમને ભૂત ઉપાડી જાય તો અમારું.
હવે મોટર તો ચાલુ કરી નાખીએ. આ થોડુંક મારે પાણ હે ને થોડુંક પાઈ. હા તો આપણે ખાટલું તો ભૂલી જાય લાગુ.
ચાલ છે, હવે તો મેકાઈ ગયો છે.
હવે કોઈ પડ્યા રહેવું ઈકન, હવે થોડું વાળીને સાફ કરીને બેસું.
એમાં શું
હા તો અહીં ઉભા રહો હવે. આ તો મારે છે ને અહીં હું ધોર્યો ને ત્યાં ત્યાં પાણી જાય બરાબર.
એવું
મારે કાંઈ તો અડધી કલાક થાય. ત્યાં સુધી બેહો.
સારું, અડધી કલાક કલાકે ભરાય તો વાંધો નહીં, આપણે ભેગા ખબર નથી પેલા થઈ.
ચા પીવો હે?
હવે રેવા દો, નીંદર આવતી પણ ઊંઘી ગયો હવે.
આપણે ઓલી વાતની જેમ જ થયું ને, ઓલી કે આપણે બધા ભેગા થયા.
સાફ
હું સા મેલો ગયો ને આ ભૂત પાડી
આ પેલું તમે ચા મેલવા છો ને અમને પોતાને પકડી જાય તો ક્યાં જવું અમારે?
મારા હાટા લાલ પાણી.
હવે લાલ ભાઈ જ બે ભાન ફર્યા હતા તો એમનું શું કરવાનું?
લાલભાઈ શું કરી લે અમારા પેલા એ હતા પછી.
અત્યારે હાલ તો તમને આ ભાઠું
અરે
અત્યારે તો પોતીની અત્યારે અમને મારે તો થાય.
તમારી.
તમારે તો જાવું હે, ભેગા ભેગા જોઈએ.
ભૂરાભાઈ
પાણી કણે તમારે વારવાનો અડધી કલાકે હે તો એટલી બધી શું ઉતાવળ?
ભૂતનું નામ સાંભળીને તો મારો અવાજ બદલી ગયો.
આ તો તમારે ચા પાણી પીવા હોય ને તો
ના ના, ચા તો અમે કાયમ પીએ હે, આજ નહીં પીવા.
ના ના, મારે નહીં પીવો હવે, રેવા દો, મારો અવાજ બદલી ગયો તો પાછો રેડી થઈ ગયો.
હવે તમે બધા નીંદર ઉડી ગઈ.
ના ના, નીંદર નથી ઉઠતો.
નીંદર ચા થઈ હે તો પૂરું.
મારું ધોતિયું કાઢી નાખ્યું મને. મારું ધોતિયું, મારું ધોતિયું.
ભૂરાભાઈ ભૂરાભાઈ ઓલો કારણ પકડ્યો.
જવા દો ભૂતભાઈ, જવા દો, જવા દો ભૂતભાઈ, જવા
ઉડે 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 ઉડે
જવા દો, મને માફ કર દો, માફ કર દો, માફ કર દો.
ઉડે ઉડે ઉડે. ભાગો ભૂરાભાઈ, ભાગો.
કેમ બોલતા નહીં? મને જવા દે. ચારના હાડીએ સડ્યા હતા. તો કોઈ છે નહીં મારા બેટા, જ્યાં ચમણા રે નક્કી ચાક આજ નવા કાવતરામ જ્યાં લાગે છે. આ તો તલવાર લઈને જવા દે મને. આજ તો ભૂત નથી, આ તો ભૂતને આજ હે ને માર્યા વગર જેટલા દાડે બનાવે ને ભૂત.
ભૂત ભૂત ભૂત.
મોતીભાઈ આવી ગયા, મોતીભાઈ આવી ગયા.
મોતીભાઈ આવી ગયા. ખરા ટાણે મોતીભાઈ હે. એ મોતીભાઈ ભૂતને પકડી લે.
કોણ છે તો? ભૂત છે, ભૂત.
લાલભાઈ.
જાવ દે મને, જાવ દે
કોણ છે? કોણ
મને, જાવ દે.
એટલે ગગા તું
ગગા.
તું છે એમ ને?
આ જાવ દે, જાવ દે મને.
થપડા થપડા ઉભા રહ્યો ને. અરે
મારો મારો.
એટલે ના, એટલે મોતીભાઈ
ઉભા રહ્યો, ઉભો થા. આ બધું નાટક કેમ કર્યા છે?
હમણે બીવડાવ તું.
હા, બધાને પૂછ લો, હા, બધાને પૂછ લો.
એ
શું પૂછ્યા?
હું પૂછી આ હેરાન કર્યા મને, પાણી વાળા દીધા નહીં મને
શું પૂછ્યા? હા, પોચમ બીવડા તું.
આ બધે નાટક કેમ આવું તે કરે?
પાણી. આખી રાતની મોટર બંધ પડી મારી, આખી રાતની.
કેટલા આ લોહી પી જાય હીરા મારો.
હા, પૂછ લો ગામમાં શું કર્યું.
અલ્યા તું તો કોને થાય મને થ.
ઉભો રે ને. ભૂત હતું, ભૂત જયારે તમને આ બીવરાવતું હતું ત્યારે તો નતા ચેડે આમ જોવાઈ રહેતા ભૂત છે શું છે એમ.
મોતીભાઈ એમાં હતું તમને ખબર, આપણને તો ભૂત હતું એવું લાગ્યું, ભૂત હતું, આ તો ગગો હે.
મને પૂછો. હા તો પણ એને પૂછો એટલે પૈસા માટે આવું તે કર્યું હતું.
બોલ તો બોલ, શું કરવા?
બોલ બોલ તું બોલ નકર. એટલે મોતીભાઈ તમે આમ સારા સારા તારો તું.
તમે શાંતિ રાખો ને દો. હા, ખુશ તમને હા મારો જમ આવું કરી હતી કે?
એટલે એટલે આને મારો આને
તમે ગામમાં ખબર ને અમને માર્યા હતા વગર વાંક વગર, હે? અમારી ફાટતી નહીં નો અમને તેમને ભૂતને કશું નહીં ને અમે ખાલી ખાલી અમને કીધું તાણે અમને થાપાયા
અચ્છા, પાવર
એમ તો અમારી ફાટતી નહીં ભૂતથી
હતા વગર વાંક વગરના.
એટલે ફાટતી હતી એટલે
હો.
હા, અને ગોમ વસારે એમને માર્યા હતા હુએ વગર વાંક
ગામના પગે એવું છે એમ ને?
એ તો વાંક હોય એટલે મારે મોતીભાઈ ના મારે.
વગર. ખાલી ખાલી અમે ખાલી હું શું થયું હતું ભૂતને કંઈક એવું જોઈ ગયું હતું તે હું તો બીકમાં ને બીકમાં હેડ્યો જતો છે ને ભટકાનો.
હમ હમ.
તે મેં કીધું હું કહું આવું હતું નવું હતું ને તે ઈ કે ભૂતથી બીવાય ને આમ ને તેમ એમ કહીને તો મને તો માર્યો ગોમ વસારે.
તે ભટકાવાય નહીં ને એને.
હા, હરખા હેડ્યું જવાય ને.
હા
જો
ભાઈ એમાં હું થઈ ગયું કે ભાઈ આમ સરખું જોઈને ને વાત તે પૂરી.
તાણે આ
એટલે ભૂરા, મને લાકડી ચાઈ ગઈ.
તો તમારે ક્યાં બધું કરવાની જરૂર હતી?
આખા વાહ વાળા બધા જોતા હતા
લાકડી તમારે લાકડી હાથમાં એને આને ભમાવો.
હા, પણ હવે ખબર પડી ગઈ ને. આમ જો ભૂત આવે સામું એટલે હવે તો ખબર પડી ગઈ ને કે ચેવું હાલે હે.
ચેવ થાય તાણે મારે ચેવી હાલત થઈ હશે.
સાચી વાત છે. તો
આ હાલત થઈ હોય ને તો જોઈને હલાય.
તાણે
પણ
તો તમને જોવા આવે એટલામાં કે હુતું તું ભૂત મળે
ગફુરભાઈ, આપણી ભૂલ હતી.
બોલો, આપણે કહેવાય જે કાંઈ આની કર્યું ને એ તમારે તમારા ભણતર માટે કર્યું છે કે જ્યાં
તાણે
હમણાં ભણી ગયા હોય તો આ કણ ના કણ, આ તો તમે હતા એટલે
તમે
એમની મોતીભાઈ, તમારી વાત સાચી, એને ભણતર માટે કર્યું. બીકમાં બીકમાં ચેક ને હાર્ટ એટેક આવ્યો, ચેક મરી ગયો હોત તો.
આ લાલ ભાઈની જ વાત કરો.
ચેક ને હુમલો આવી જતો, આ બે ભાન થઈ જતા લાલભા.
હા, એ વાત સાચી છે.
તો
એવું બધું તારે ના કરાય, બરાબર? હવે આ એને ભણતર ભણી ગયા હે, હવે આજ પછી આવી મશ્કરી બહુ ના કરતો, બરાબર?
એટલે મોતીભાઈ આ ભૂતનું નાટક કરાય જ નહીં. હવે આ તો આ લાલ પણ આ ચાક બે અઢાર અટકાઈ જોઈએ તો
ના, એ તો એને તો જો તમારા ભણતર માટે એને કર્યું છે, એને કઈ શોખ નતો, બરાબર?
તાણે
એટલે તમે એને સામે પાવર કર્યો તો
પાવર કર્યો હતો ને
ભણતર માટે કર્યું એ તો ઠીક, પણ આ બે બે તાંત્રિક ને ભગાડ્યા તે રીતે.
એ બધે મારા જ દોસ્તાર હોય.
ઓહો,
દોસ્તાર હતા એમ ને.
હોય.
એ તાંત્રિક છે જ, એને ગોતો પડશે આપણે, એને ભૂપકાવો એટલે હે ને આ ગામમાં ના હે. હમણાં નવું આવ્યા ને
હમ રહ્યા એને એના મેં કીધું તું પૈસા આલ્યા હતા મેં એને.
અને અમે પૈસા એને આલી ઘાસો જેટલા આલ્યા એટલા બધા.
અને હાલો, હવે કાંઈ વાંધો નહીં, વાર્તા થઈ પૂરી. અને હવે તમે હે ને ભૂતથી બિયાતા નહીં, બરાબર?
અને કાકા હવે કદી આમ ભૂત ભૂત થઈને આવતો નહીં,
હા ભાઈ. અને હવે ભાઈ તો આવી
ના હું કદી.
નકર તો ભૂત ચા જાય એ કઈ ખબર નહીં પડે.
મશ્કરી કરતો
કેમ કે હવે તો મને ખબર પડી ગઈ કે ભૂત ભૂત હોય નહીં.
હાલો ગફુરભાઈ, આપણે મોટર ચાલુ કરશે.
હા
તમે મોટું ચાલુ કરીને મારો પાણી નીકળ્યા
હાલો માયો એટલે ચા પીવા.
તમે.
ભૂતમાં તમારો બે ટીપા લોહી કાઢી નાખ્યું.
ચા બા પાણી પી ચાલુ કર.
બનાવી નાખો સાહેબ, પાણી ઓલી તો પીતા નહીં.